ભુજ ખાતે સર્વસેવા સંઘ અને ભુજ માકપટ જૈન પરિવારના સંયુક્ત ઉપક્રમે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અનશન વ્રતધારી જૈન સમાજ રત્ન તારાચંદ છેડાની પ્રેરણાથી સંસ્થાના ચેરમેન જીગર છેડાના માર્ગદર્શન હેઠળ કેમ્પ યોજાયો હતો, જેમાં કેડી હોસ્પિટલ અમદાવાદનો સહકાર મળ્યો હતો. આ કેમ્પમાં ખેંચ, વાઈ, આંચકાની બીમારી ધરાવતા દર્દીઓની તપાસણી કરવામાં આવી હતી. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, સંસ્થાના ચેરમેન જીગર છેડા, ભુજ માકપટ જૈન પરિવારના પ્રમુખ જયેન્દ્ર શાહ, કેડી હોસ્પિટલના ડોક્ટર અભિષેક ગોહેલ, ડોક્ટર ગોપાલ શાહ, ડોક્ટર ભરત ગોહેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે સમાજમાં નાનામાં નાના લોકોની સેવા કરવા જેવું મોટું પુણ્યનું કોઈ કામ નથી. સ્વર્ગસ્થ તારાચંદ છેડાની સેવાની કેડીને કંડારીને તેમના પુત્ર સંસ્થાના ચેરમેન જીગર છેડા જે સેવાકીય કાર્યો કરે છે તે વંદનને પાત્ર છે. આજે જ્યારે વિશિષ્ટ બીમારીના સુપર નિષ્ણાંત ડોક્ટરોના સ્થાનિકે કેમ્પ રાખી જે લોક ઉપયોગી કાર્ય કર્યું છે તે બદલ આનંદ વ્યક્ત કર્યો હતો. સંસ્થાના ચેરમેન જીગર છેડાએ જણાવ્યું હતું કે મારા પૂજ્ય પિતા અને સંસ્થાના પ્રેરણા સ્ત્રોત અનશન વ્રતધારી જૈન સમાજ રત્ન તારાચંદ છેડાએ જે સેવાકીય કાર્યોની જ્યોત પ્રજ્વલિત કરી છે તેને વધુને વધુ આગળ ધપાવવાનો એકમાત્ર પ્રયાસ હોવાનું જણાવ્યું હતું. સ્થાનિકે જે ડોક્ટરોની સેવા મળતી નથી તેવા ડોક્ટરોને સ્થાનિકે બોલાવીને વિવિધ બીમારી ધરાવતા દર્દીઓને તેમની બીમારીમાંથી સાજા કરી સ્વસ્થ સમાજ, સ્વસ્થ રાષ્ટ્ર નિર્માણમાં એક નાનો પ્રયાસ હોવાનું કહ્યું હતું. આગામી સમયમાં કચ્છના છેવાડા વિસ્તારમાં આવા મેડિકલ કેમ્પ યોજવાની જાહેરાત કરી હતી. તેમણે કેમ્પમાં સેવા આપનાર ડોક્ટરોનો આભાર માન્યો હતો. કેમ્પમાં સેવા આપનાર ડોક્ટર અભિષેક ગોહેલ અને ડોક્ટર ગોપાલ શાહે દર્દીઓ સાથે પરિસંવાદ કરી તેમની બીમારીનું સચોટ માર્ગદર્શન આપ્યું હતું. આ બીમારી ધરાવતા દર્દીઓને પોતાની જાતે સારવાર બંધ ન કરતા ડોક્ટરની સલાહ અનુસાર સારવાર લેવા કહ્યું હતું. ડોક્ટર ભરત ગોહેલ નાના બાળકોમાં થતી બીમારી અંગે માર્ગદર્શન આપી તપાસણી કરી હતી. આ પ્રસંગે કેમ્પમાં સેવા આપનાર ડોક્ટર અને તેમની ટીમનું બંને સંસ્થાના ટ્રસ્ટીઓએ શાલ ઓઢાડી સન્માન કર્યું હતું.
જે દર્દીઓને મલ્ટિપલ દવા આપવા છતાં ખેંચ કંટ્રોલ ના આવતી હોય, ક્યાં તો દવાની સાઈડ ઇફેક્ટ આવતી હોય, અથવા રિપોર્ટમાં એવું આવે કે આ દર્દીને દવાઓથી ખેંચ મટવાની શક્યતા નથી કે બહુ જ ઓછી છે, એવા દર્દીઓમાં જ માત્ર ખેંચના ઓપરેશનની જરૂર પડતી હોય છે. જ્યારે દર્દી બેહોશ થઈ જાય ત્યારે તાત્કાલિક એમને એક ફ્લેટ સરફેસ પર સુવાડવાના, કોઈ સોફ્ટ સરફેસ પર સુવાડવાના, એમના મોઢામાં કશું મૂકવાનું નહીં, એમને ડાબા અથવા જમણા પડખે સુવાડી દેવાના, હાથ બાંધવાના નહીં અને દર્દીને છૂટું મૂકવાનું. મોટાભાગના કેસમાં ખેંચ તરત બંધ થઈ જતી હોય છે. જે દર્દીઓને ખેંચની વારંવાર તકલીફ હોય એમને સ્પેશિયલ અમે નાકમાં નાખવાનું સ્પ્રે લખી આપતા હોય છે, જે ઇમરજન્સીમાં વાપરી શકાય. અને ખેંચ જો ચાલુ ને ચાલુ રહે તો પછી આપણે નજીકમાં ડૉક્ટર પાસે જવું જરૂરી છે.
ભુજમાં કેમ્પ યોજ્યો છે, જે સર્વ સેવા સંઘ અને જૈન માકપટ પરિવાર દ્વારા કેડી હોસ્પિટલ સાથે સંકુલિત થઈને આપણે આ કરીએ છીએ કાર્યક્રમ. જ્યારે ખેંચ આવે ત્યારે આંખો ઉપર ચડી જતી હોય છે, હાથ પગમાં ઝટકા આવતા હોય છે અથવા તો પેશાબ છૂટી જતો હોય છે ખબર વગર, અને હોશ જતું રહેતું હોય છે. આવું 2થી 3 મિનિટ ચાલે ઘણીવાર અને પછી ધીમે ધીમે 5-6 મિનિટમાં પાછું આવે ભાન. ઘણીવાર નાની નાની ખેંચો પણ આવતી હોય છે. ક્યારેક એવું લાગે કે પેટમાંથી કંઈક અજુગતું ઉપર આવે એવો ભાસ થાય, અથવા તો આંખોની સામે કંઈક અલગ ટાઈપની લાઇટો દેખાય, અથવા તો અવાજો સંભળાય, અથવા તો એવું લાગે કે આવી આવી એક્ઝેક્ટ વસ્તુ પહેલાં ક્યારેક થયેલી છે મારી સાથે, ખબર ના હોય ક્યારે, આને કહેવાય દેજાવુ. આ બધી ખેંચ નિશાનીઓ છે, આ બધા ખેંચના લક્ષણો છે. ઘણીવાર ખેંચ આવે ત્યારે જૂતા સુંઘાડે, મોજા સુંઘાડે અથવા ડુંગળી સુંઘાડે, તો એનાથી એટલો બધો ફાયદો થતો હોતો નથી. જ્યારે ખોટી ખેંચ હોય, એટલે કે મનની ખેંચો જેને આપણે કહીએ, તો ત્યારે અલગ ટાઈપની સ્મેલ આવે તેનાથી પેશન્ટ તરત ઊભું થઈ જાય, પણ એ સાચી ખેંચમાં ક્યારે મદદ નથી કરતી હોતી. જ્યારે ખેંચ આવે ત્યારે કોઈ એક પડખે આપણે સુવડાવી દેવાનું પેશન્ટને અને ધારદાર વસ્તુઓથી દૂર રાખવાના. કોઈ પણ વસ્તુ મોઢામાં નહીં મૂકવાની. જેમ કે ઘણીવાર લોકો ચમચી મૂકતા હોય છે કે પાણી નાખતા હોય છે મોઢામાં, અથવા તો ખાવાનું આપતા હોય છે, તો એ બધી વસ્તુ આપણે નહીં કરવાની. અને 2થી 3 મિનિટમાં યુઝ્યુઅલી ખેંચો એની મેળે જતી રહેતી હોય છે. કોઈ સેફ જગ્યાએ એમને રાખી દેવાના, જેમ કે કોઈ ગાદલું હોય કે એ પ્રમાણે એના ઉપર મૂકી દેવાના. અને અગર 5 મિનિટ સુધી કે એનાથી વધારે ખેંચો ચાલુ ને ચાલુ રહે તો પછી એમને ઇમરજન્સી તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવા વિનંતી. ઘણીવાર ખેંચ પછી ધમપછાડા કરતા હોય છે દર્દી, તો તેના માટે આપણે એમને રિસ્ટ્રેન કરી દેવા પડે, એટલે કે હાથ પગ બાંધી દેવા પડતા હોય છે અગર એમને હોશ આવી ગયો છે તો. અગર બેહોશીની હાલતમાં જ એવી રીતે ઝટકા મારતા હોય છે તો પછી ઇમરજન્સીમાં હોસ્પિટલમાં લઈ જવા. ખેંચના દર્દીઓને ઘણીવાર સાઈડ ઇફેક્ટ થતી હોય છે ખેંચની અને ખેંચની દવાઓની. એમાં ગુસ્સો પણ હોય છે. અમુક દવાઓ હોય છે કે જેનાથી ગુસ્સો વધારે આવતો હોય છે, તો એ બધા દર્દીઓને આપણે દવાઓ ઉપર નીચે કરીને આરામથી એમને હેલ્પ કરી શકતા હોય છે.